નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARAના નવાપુરા વિસ્તાર ખાતે આવેલ ખારવાડમાં રેસિડેન્શિયલ વિસ્તાર હોવા છતાં કેટરિંગનો ધંધો કરતી મહિલા પોતાના ઘરે ઓર્ડર હોવાને કારણે ગેસ પર કુકર ચડાવ્યું હતું, જે પ્રેશરને કારણે ફાટતા ધડાકાભેર અવાજ થતાની સાથે વિસ્તારના લોકો ફફડી ઉઠ્યા હતા અને સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરતાની સાથે જ ફાયર બ્રિગેડ પણ ઘટના સ્થળ પર દોડી આવી હતી. આ બનાવમાં સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ બે દાઝ્યા છે, જેમને 108ના મારફતે એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે. રાત્રે ઉલ્લેખનીય છે કે રેસિડેન્શિયલ વિસ્તારમાં કેટરિંગનો વ્યવસાય ધમધમી રહ્યો છે, ત્યારે વિસ્તારના લોકો આ જીવ પણ તાળવે ચોંટે છે, કારણ કે કેટરિંગના વ્યવસાય માટે મોટી સંખ્યામાં ગેસના સિલિન્ડરો મહિલાની ઘરની બહાર મૂકવામાં આવે છે. જ્યારે વિસ્તારના લોકોનું ભય છે કે જો આટલા સિલિન્ડરમાંથી કોઈ સિલિન્ડર ફાટે તો મોટી હોનારત સર્જાઈ શકે છે, જેથી તંત્રને તેમને અનુરોધ કર્યો છે કે આ મામલે તપાસ કરી યોગ્ય નિર્ણય લે. ત્યારે બીજી બાજુ ફાયર બ્રિગેડને પણ કુકર ફાટવાનો કોલ નહીં પરંતુ સિલિન્ડર ફાટવાની વર્દી મળી હતી.
અત્યારે તો જો અમે નવાપુરા ખારવાવાડ છે તે વિસ્તાર, જે અમે અહીંયા, મારું નામ છે હરિરામ ખારવા, આ બાજુમાં પારુલબેન કરીને છે જે કેટરિંગનો ધંધો કરે છે. તો હમણાં એમને રસોડું બનાવતા બનાવતા એમનું કુકર ફાટ્યું છે અને કુકર ફાટવાનો એટલો બધો અવાજ આવ્યો હતો કે આજુબાજુમાં એકાદ કિલોમીટર સુધી લોકોનો અવાજ ગયો છે અને બધા ભેગા થઈ ગયા હતા. હવે આ તો સારું છે કે આજે કુકર ફાટ્યું. તમે અહીંયા જુઓ છો કે બાજુમાં આટલા બધા ગેસના સિલિન્ડરો બે મૂક્યા છે. કાલ ઉઠીને ગેસના સિલિન્ડર ફાટશે તો આજે આખો મોહલ્લાની હાલત શું થશે? અમે અહીંયા અમારું ઘર બાજુમાં, અમે અહીંયા રોજ અહીંયા ઓટલા પર બેસવાનું, ઉઠવાનું. આજે અમારા ઘરની સેફ્ટી શું છે? એટલે એ બેન કંઈક બી કરે છે, કોઈ સેફ્ટી કંઈ તકેદારી રાખતી નથી ને આટલું બધું કેટરિંગનું કામ કર્યા કરે છે. આ બે એમના બે વર્કર હતા, એમના બે લેડી હતી, એમને ઈજા થઈ છે આજે, તો અત્યારે એમને હોસ્પિટલમાં લઈ ગયા છે 108માં. એક શીલાબેન કરીને છે અને એક મીનાબેન કરીને છે.
અમને કંટ્રોલના આધારે એડ્રેસ મળ્યું છે કે નવાપુરા ખારવાવાડમાં કે બોટલ ફાટેલો છે. અમે અહીંયા આવ્યા તો આગ કાબૂમાં લઈ બોટલ બહાર કાઢી, બે લેડીસો દઝાઈ છે એને 108માં અમારા પહેલાં જ લઈ ગયા એમને અને સ્થળાંતર હવે સારું છે. હા, 108માં એસએસજી હોસ્પિટલમાં લઈ ગયા. સલીમ એમ શેખ, સર સૈનિક જમાદાર. એ જ આગ લાગી હતી તમારે બોટલમાં. અમને કોલ મળ્યો કે ગેસના એલપીજી બોટલમાં આગ લાગેલ છે. આવીને અમે આગ કાબૂમાં લીધી અને બે દજાયા છે. અમારા પેલા સ્થાનિક જે વ્યક્તિઓ છે 108 બોલાવીને એમને રવાના કરી દીધા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.